Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, બ્લડ ડોનેશનના માનવતાભર્યા કાર્યથી શરૂ કરાયેલ સંસ્થા ફિકરે ઉમ્મત ટ્રસ્ટ વડોદરા શહેરમાં છેલ્લા નવ વર્ષથી પોતાના કાર્યકર્તાઓ દ્વારા સક્રિય કામગીરી કરી રહ્યા છે અને જેમાં ગરીબ, વિધવા, જરૂરિયાતમંદો લોકો સુધી અનાજનું વિતરણ કરે છે. સાથે સાથે હિન્દુ મુસ્લિમ સમાજના લોકોને જરૂરતના સમયે નાત જાત કે ધર્મના ભેદભાવ વગર બ્લડની જરૂરિયાત હોય કે કરિયાણું હોય કે કુદરતી આફત હોય કે મુસીબત હોય, સક્રિય કામગીરી કરી માનવ સેવા કરી રહી છે. અને આ સંસ્થા દ્વારા વડોદરા શહેરમાં પૂર આપત્તિ કે કોરોના સમયે પણ ઉમદા સેવાઓ બજાવેલ છે. ત્યારે આગામી દિવસોમાં પવિત્ર રમઝાન માસ આવતો હોય તેને લઈ એક વિશેષ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના તોહિદભાઈ શેખ, નૂરભાઈ જોટવાવાલા, ઉમરભાઈ હાફજીવાલા, આસિફભાઈ મંસૂરી, આબિદભાઈ દીવાન, અદનાન પઠાણ, આબિદ પઠાણ સહિતના ગ્રુપના યુવાનો હાજર રહી લોકોને કઈ રીતે મદદ પહોંચાડવી શકાય તેની સમજણ આપી હતી. વડોદરા શહેરના હરણી રોડ સગુન હોલ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
واعف عنا واغفر لنا.
अपना कपड़ा पड़ा है भाई, इनको दे दो, सस्ते वाला दिलवा दो। अपने एक नया कॉन्सेप्ट लेके आए हैं कि भाई अपने जो बच्चे कपड़े पहनते हैं।
आपका जज्बा काबिल तारीफ है। मुस्लिम ब्लड डोनेशन ग्रुप
पड़ती है कि हम जब फिगर की बात करते हैं, कौम की बात करते हैं, एक ही ग्रुप बन जाओ, सब अपने पर्टिकुलर सब ग्रुप छोड़ दो, सब पार्टी छोड़ दो, सब छोड़ दो, अगर तुम्हारे खिदमत ही करनी है हमारे को तो एक ग्रुप बनाओ, तो एक कौम के जितने भी मसाइल
भाई ने राय दी कि भाई कमेटियाँ तंजीमें तो बहुत सारी काम करती है, लेकिन वो बटी हुई।
बड़ौदा शहर के अलग अलग विस्तार के अलग अलग माशाअल्लाह खास करके नौजवान खिदमत गुजार साथी यहाँ पहुंचे। ये
पर हमारा मसला क्या है, हम टाइम के साथ अपडेट नहीं होते। आईफोन सेवनटीन है पर हम आईफोन टेन में चल।
ये सभी साथी जो अलग अलग लाइन से जो बड़ौदा में खिदमत दे रहे हैं, सबको एक लाइन पे लाने की कोशिश, ये अल्हम्दुलिल्लाह बहुत अच्छी बात है उन्होंने।
तो पॉसिबल है तो वो जहाँ पे बोलेंगे आगे ले जाएंगे या फिर वो आगे ले सकते तो जिस तरह से भी अगर
सबसे पहली चीज तो अल्लाह आप सबकी खिदमत कबूल फरमाए। आप जो भी काम कर रहे हो, अल्लाह का शुक्र है, हम काम करने के लिए मोहताज है, अल्लाह काम निकालने का मोहताज नहीं है।
वहाँ से अब उनको निकालना है तो वो इसके अंदर ये मदद करते हैं। अभी इसी के अंदर अपने जो ग्रुप बनाए गए, कल उठ के कभी भी ये कुछ चीज डाले, अगर अपने अंदर से ये जो बैठे ना
बड़ौदा के सारे मुस्लिम एक हो जाए और एक प्लेटफॉर्म पर ही रहकर काम करें। और
लड़कियों को सुधारने की फिक्र तो करते हैं, लेकिन हम हमारे नौजवानों को सुधारने की फिक्र नहीं करते। सबसे बड़ी बात उन्होंने ये कही कि।
જે આ કયું ગ્રુપ છે અને આજે જે મિટિંગ હતી તે કયા કારણોસર મિટિંગ કરવામાં આવી હતી?
ફિકરે ઉમ્મત ટ્રસ્ટ ના નામથી રજિસ્ટર્ડ છે. મુસ્લિમ બ્લડ ડોનેશન ગ્રુપના નામથી આ વડોદરા શહેરમાં પ્રચલિત છે અને આજે જે ભેગા થયા હતા તેનો તે રમઝાન મહિનામાં જે બેવાઓ અને યતીમ બચ્ચાઓ માટે જે કપડાઓની કીટ તકસીમ કરવામાં આવે છે તેને લઈને બધા આજે ભેગા થયા હતા, જેમાં વડોદરા શહેરના તમામ જે ખિદમત ગુજાર લોકો છે, જે એનજીઓ સાથે જોડાયેલા છે, તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બહુ સારો પ્રતિસાદ આપ્યો અને આ મિટિંગને સફળ બનાવી છે. તે બદલ તે તમામ લોકો જે ઉપસ્થિત હતા તેમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કેટલા વર્ષથી આ ટ્રસ્ટ ચાલે છે અને કયા કયા કામો કરવામાં આવે છે?
બે હજાર સત્તરથી સક્રિય છે અને આમાં રમઝાનમાં બેવાઓ, યતીમો તથા વડોદરા શહેરમાં જ્યારે જ્યારે પણ આપદા આવી ત્યારે ત્યારે આ ગ્રુપ દ્વારા સહાય, ફૂડ પેકેજો અને ફિઝિકલથી લઈને કે ફાઇનાન્શિયલી જે રીતે પણ બન્યું તે રીતે હેલ્પ પહોંચાડવામાં આવી. જે રીતે વડોદરા શહેરમાં બે હજાર અઢાર ઓગણીસના સમયે ફ્લડ આવેલું, હમણાં બે હજાર પચીસમાં ફ્લડ આવેલું, તે સમયે પણ આ ગ્રુપ દ્વારા બહુ સરસ કામગીરી કરવામાં આવેલી અને જે પાણીમાં ફસાયેલા હતા તે લોકો સુધી રાહત સામગ્રી પહોંચાડવાનું કાર્ય કરવામાં આવેલું. તે તે તેના સિવાય વડોદરા શહેરમાં કોઈ એવો વ્યક્તિ કે જે મેડિકલ સહાય માટે આવે છે તેને મેડિકલ સહાય માટે પણ અમે એમને સહાય આપીએ છીએ.
આ ફિકરે ઉમ્મત ટ્રસ્ટ સાથે તમારું મુસ્લિમ બ્લડ ડોનેશન ગ્રુપ ચાલે છે, તે કઈ રીતે સક્રિય છે?
એકચ્યુઅલી જ્યારે સ્થાપના થઈ હતી ત્યારે આ એક યુથનું ગ્રુપ હતું, મુસ્લિમ બ્લડ ડોનેશન ગ્રુપ, જે ફક્ત ને ફક્ત પહેલાં બ્લડના રિલેટેડ કામ કરતી હતી કે જ્યારે જ્યારે પણ બ્લડની જરૂર વડોદરા શહેરમાં કોઈને પણ જરૂર પડતી હતી એમાં કોઈ જાત પાત કે નાત પાત જોવામાં નથી આવતી હતી. જ્યારે જ્યારે પણ બ્લડની જરૂર પડી ત્યારે ત્યારે અહીંયાથી છોકરાઓ જઈને તેમને કિંમતી સમય કાઢીને બ્લડ એમને આપ્યું છે અને બહુ સારી રીતે આ કાર્ય કર્યું છે.
શું નામ આપનું?
મારું નામ નૂર મોહમ્મદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।